નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ક્રમિક એકી સંખ્યાઓનો સરવાળો કરવાની શૉર્ટકટ ટ્રીક શીખીશું. અહીંયા જુઓ, એકી સંખ્યા આપેલી છે. એકી સંખ્યાઓમાં એક, ત્રણ, પાંચ, સાત અને નવ. તો હવે આપણે આ સંખ્યાઓનો સરવાળો કરવાની જરૂર નથી. આપણે સંખ્યા ગણીશું કે કેટલી સંખ્યા લખેલી છે. તો તમે જુઓ, અહીંયા મેં કેટલી સંખ્યા લખેલી છે? તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. અહીંયા લખેલી છે મેં પાંચ સંખ્યા. તો અહીંયા આપણે શું કરીશું? પાંચ સંખ્યા લખેલી છે તો પાંચનો વર્ગ કરીશું. પાંચનો વર્ગ એટલે એક સંખ્યાનો બે વાર ગુણાકાર. તો અહીંયા પાંચનો ગુણાકાર થશે પાયે પાયે પચીસ. તો આ રીતે તમે લખી શકો છો. હવે બીજું છે, બીજી સંખ્યા લખેલી છે એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર અને તેર. આ બધી જ એકી સંખ્યા લખેલી છે અને આપણે એકી સંખ્યાનો સરવાળો કરવાનો છે. તો અહીંયા આપણે સંખ્યા ગણીશું, કેટલી સંખ્યા લખેલી છે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. અહીંયા સાત સંખ્યા લખેલી છે. તો અહીંયા શું આવશે? સાતનો વર્ગ. સાતનો વર્ગ. સાતનો વર્ગ એટલે અહીંયા સાત સિત્યુ સિત્યુ ઓગણપચાસ, એટલે અહીંયા જવાબ આવશે ઓગણપચાસ. હવે આગળનો દાખલો તમને હરેશ સમજાવશે.
આપણે વિદ્યાર્થી મિત્રો, આપણે આ જે દાખલો લખ્યો છે એને આપણી આપણે એની સંખ્યા ગણીશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ ને નવ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આને નવનો વર્ગ કરીશું. તો નવનો વર્ગ એક.